Sharad Purnima ની રાત્રે ચૂપચાપ આ જગ્યાએ સાત કાળી મરીના દાણા ફેંકી દો. એટલો ધન આવશે કે તમે સંભાળી નહીં શકો. ધન રાખવા માટે તિજોરીઓ નાની પડી જશે. ચાલો જાણીએ, પરંતુ તે પહેલાં એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. વિડીયોને અન્ય લોકો સાથે શેર કરજો, જેથી બીજાનું પણ ભલું થાય. અને હા ભક્તો, વિડીયોને એક પ્યારું લાઇક જરૂર કરજો અને તમારા યુટ્યુબ ચેનલ ધાર્મિક સ્ટોરી એટને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી માહિતી તમને સૌથી પહેલાં મળે. અને હા પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. મિત્રો, વાત એવી છે કે અમારું કામ છે સલાહ આપવાનું. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે એને માનો કે ન માનો એ તમારી મરજી. પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માનશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે જાતે જ એટલા સમજદાર છો. ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં આપણે વધુ બકવાસ ન કરતા વિડિયો શરૂ કરીએ. હા મિત્રો, આજના આ વિડિયો તમારા માટે એક એવો રહસ્યમય, ગુપ્ત અને ચમત્કારિક ઉપાય લઈને આવ્યા છે, જે જો તમે Sharad Purnima ની રાત્રે કરી લો તો તમારી સાત પેઢીઓ બેસીને ધન ખાશે. હા મિત્રો, આજે હું તમને એક એવી રાતનો રહસ્ય જણાવવા જઈ રહ્યો છું, જે રાત વિશે એવું કહેવાય છે કે તે રાત્રે સ્વયં દેવી લક્ષ્મી પૃથ્વી પર આવે છે અને જે ઘરમાં તે રાત્રે સાચા મનથી પૂજા થાય છે ત્યાં ક્યારેય ગરીબી ટકતી નથી. આ રાત છે Sharad Purnima ની રાત. Sharad Purnima ની રાતને ઘણા નામોથી ઓળખવામાં આવે છે. મિત્રો, આને કૌમુદી પૂર્ણિમા, રાસ પૂર્ણિમા, કોજાગરી પૂર્ણિમા અને કેટલાક લોકો તેને અમૃત વર્ષાની રાત પણ કહે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ રાત્રે ચંદ્રની કિરણોમાં અમૃતનો સંચાર થાય છે અને પ્રકૃતિ સ્વયં દિવ્યતાથી ભરાઈ જાય છે. પરંતુ આ રાતનું અસલી રહસ્ય ફક્ત પૂજાપાઠમાં નથી, પરંતુ એક ગુપ્ત ઉપાયમાં છુપાયેલું છે અને તે ઉપાય છે સાત કાળી મરીનો રહસ્યમય ઉપાય. એવું કહેવાય છે કે જો Sharad Purnima ની રાત્રે તમે ચૂપચાપ કોઈ ખાસ જગ્યાએ સાત કાળી મરી ફેંકી દો તો તમારા જીવનમાંથી ગરીબી, દેવું, આર્થિક સંકટ એવી રીતે દૂર થઈ જશે જાણે કે તે ક્યારેય હતા જ નહીં. આજના સમયમાં ઘણા એવા લોકો હશે જે ગરીબીનો સામનો કરી રહ્યા છે, જેમના પર લાખો કરોડોનું દેવું ચઢેલું છે, જેમના ઘરમાં રોજ આર્થિક સંકટ ઊભું રહે છે, ઝઘડા થાય છે, સ્ત્રીઓ સંતાન સુખ માટે તડપે છે, પુરુષો નોકરી માટે તડપે છે. દરેક વ્યક્તિના જીવનમાં આજે કોઈને કોઈ દુઃખ છે. પરંતુ જે ઉપાય હું તમને જણાવી રહ્યો છું, જો તમે તેને Sharad Purnima ની રાત્રે કરી લો તો હું ગેરંટી આપું છું કે તમારા જીવનમાં એક પણ દુઃખ નહીં રહે અને તમે આગલા ચોવીસ કલાકમાં જ અસર જોવા માંડશો. Sharad Purnima નું આટલું મહત્વ કેમ છે? તેની પાછળ એક પૌરાણિક કારણ છે. Sharad Purnima ની રાત્રે શ્રીકૃષ્ણે ગોપીઓ સાથે રાસલીલા કરી હતી. વૃંદાવન નજીક યમુના કિનારે નંદગામ અને બરસાનાની વચ્ચેની ભૂમિ આજે પણ આ ઘટનાની સાક્ષી છે. એવું કહેવાય છે કે તે રાત્રે ચંદ્ર પોતાની પૂર્ણતામાં હતો અને તેની કિરણો દૂધ જેવી શીતળ હતી. શ્રીકૃષ્ણે પોતાની દિવ્ય મુરલીની તાનથી બ્રહ્માંડના દરેક કણને મોહી લીધું હતું. તે ફક્ત પ્રેમની રાત નહોતી, પરંતુ આત્મા અને પરમાત્માના મિલનની રાત હતી. આ જ કારણે Sharad Purnima ની રાત્રે આજે પણ બ્રહ્માંડની ઊર્જા પૃથ્વી પર સૌથી વધુ પ્રમાણમાં ઉતરે છે. દેવી દેવતાઓ આજે પણ આ રાત્રે પૃથ્વીલોક પર આવે છે.
આ દિવસે ધનની દેવી લક્ષ્મી અને ગરીબીની અદૃશ્ય શક્તિઓ વચ્ચે સૌથી મોટું યુદ્ધ થાય છે.
શાસ્ત્રો કહે છે કે શરદ પૂર્ણિમાની રાત્રે દેવી લક્ષ્મી પૃથ્વી પર ફરે છે અને ઘરે ઘરે જઈને જુએ છે કે કોણ જાગે છે, કોણ આળસુ છે, કોણ પોતાના જીવનમાં મહેનત અને શ્રદ્ધાથી ધન કમાવવા માંગે છે. જે ઘરોમાં આ રાત્રે લોકો દીપક પ્રગટાવીને સાચા મનથી મંત્રનો જાપ કરે છે, પૂજા કરે છે, ત્યાં લક્ષ્મી સ્વયં પ્રવેશ કરે છે. આથી જ આ રાતને જાગૃતિ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, એટલે કે કોણ જાગે છે. હવે હું તમારો વધુ સમય નહીં લઉં. હું સમજુ છું કે તમે બધા આ ઉપાય જાણવા માટે ખૂબ ઉત્સુક હશો. આ ઉપાય ખૂબ સરળ છે, પરંતુ તે ત્યારે જ સફળ થશે જ્યારે તમે તેની સાથે સંબંધિત તમામ વિધિ વિધાન, નિયમો અને સાવચેતીઓ જાણી લો, કારણ કે બિન સાવચેતીથી કોઈ ઉપાય સફળ થતો નથી. હું તમને એક એક કરીને બધું જણાવીશ. આ ઉપાય ખૂબ ઓછા લોકોએ જણાવ્યો હશે. આજે હું તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું તે વર્ષોથી ગુપ્ત રાખવામાં આવ્યો હતો અને ફક્ત થોડા સાધકો જ તેને જાણતા હતા. હવે સમય આવી ગયો છે. કદાચ ભગવાને તમને આ ઉપાય જાણવા માટે પસંદ કર્યા છે. આ ઉપાયની પાછળની કથા, તેને કેવી રીતે કરવું, ક્યારે કરવું, ક્યાં કરવું, આ બધું તમે સારી રીતે જાણી લો, જેથી તમારી નાની ભૂલથી તમારા જીવનમાં ધનની જગ્યાએ ગરીબી કે બરકતની જગ્યાએ દરિદ્રતા ન આવે. શરદ પૂર્ણિમાની રાત્રે જો તમે તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે ઊભા રહીને સાત કાળી મરી લઈ કોઈને કહ્યા વિના, પાછળ જોયા વિના ચાર દિશાઓમાં ચાર કાળી મરી અને બાકીની ત્રણ તમારા ઘરની બહાર ક્યાંક ફેંકી દો, તો તમારા ઘરમાં ધનનું આગમન શરૂ થઈ જશે. હવે તમે કહેશો કે ગુરુજી, આટલું કરવાથી લોકો કરોડપતિ, અરબપતિ બની જાય તો લોકો કામધંધો ના છોડી દે? પરંતુ જે વ્યક્તિ ભગવાનમાં સાચી શ્રદ્ધા રાખે છે, સાચો ભાવ રાખે છે, ભગવાનની પૂજા કરે છે, સેવા કરે છે, તેને ચોક્કસ લાભ થશે. પરંતુ ઘણા લોકોના મનમાં શંકા રહે છે અને તેમ છતાં ઉપાય કરે છે. જ્યારે તેમનું કોઈ કામ પૂરું ન થાય તો તેઓ ભગવાનને દોષ આપે છે. આ કેવી ભક્તિ? આ ઉપાય કરતી વખતે ફક્ત મનમાં મંત્ર બોલો, ઓમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મી નમઃ. પછી ઘરે પાછા આવીને દરવાજો બંધ કરીને ચૂપચાપ દીપકની સામે બેસીને લક્ષ્મી માતાનું ધ્યાન કરો. ખાસ કરીને સ્ત્રીઓએ આ ઉપાય જરૂર કરવો, કારણ કે આ ઉપાયમાં કહેવાયું છે કે માતા રાણી સ્ત્રીઓથી વધુ ઝડપથી પ્રસન્ન થાય છે. ઘણા લોકો જણાવે છે કે આ ઉપાય કર્યા પછી થોડા જ દિવસોમાં તેમના જીવનમાં અણધાર્યા ફેરફારો આવ્યા, અટવાયેલું ધન મળ્યું, નવા વ્યાપારની તકો મળી, જૂનું દેવું ચૂકવવાનો રસ્તો મળ્યો અને સૌથી મોટો ફેરફાર એ આવ્યો કે મનની બેચેની દૂર થઈ. કારણ કે જ્યારે લક્ષ્મીની કૃપા હોય ત્યારે ફક્ત ધન જ નહીં, પરંતુ બુદ્ધિ અને અવસરો પણ મળે છે.
કાળી મરી ફેંકવાનું શા માટે? કાળી મરી ફક્ત મસાલો નથી, તે નકારાત્મક ઉર્જાને શોષવાની શક્તિ ધરાવે છે. જ્યારે તમે તેને ચારે દિશાઓમાં ફેંકો છો, તો તેનો અર્થ એ થાય છે કે તમે તમારા જીવનની નકારાત્મક ઘટનાઓ, બુરી નજર, દેવું, શત્રુ અને દુર્ભાગ્યને ચારે દિશાઓમાં મોકલી રહ્યા છો. આ ફક્ત ટોટકો નથી, પરંતુ એક ઊર્જા ક્રિયા છે જે તમારા અવચેતન મન અને બ્રહ્માંડની શક્તિઓ વચ્ચે સંવાદ સ્થાપે છે. Sharad Purnima ની રાત્રે લોકો મોટા મંદિરોમાં જાય છે, ભગવાનને ભોગ ધરે છે, પૂજા કરે છે, વ્રત રાખે છે, પરંતુ ઘણીવાર ઈચ્છિત પરિણામ નથી મળતું. તો આ વખતે આ નાનો ઉપાય કરી જુઓ. સાત કાળી મરીનો ઉપાય ખૂબ સરળ છે અને તે ઘરે બેસીને જ કરવાનો છે. આ રાતનું બીજું રહસ્ય છે દૂધની ખીર. આ દિવસે રાત્રે બાર વાગ્યા પછી ચાંદનીમાં રાખેલી ખીર જે ખાય તેને અમૃત સમાન ફળ મળે છે. જો તમે આ ખીર લક્ષ્મી માતાની સામે રાખીને કહો કે માં, મારી ગરીબી દૂર કરો, મારા ઘરમાં સ્થાયી સુખ લાવો, મારા સંતાનને સ્વસ્થ રાખો, મારા પતિને પ્રગતિ આપો, તો મા લક્ષ્મી તમારી પુકાર સાંભળે છે. આ ખીર જો તમે કોઈ ગરીબ વ્યક્તિને આપો તો તમારું પુણ્ય અનેક ગણું વધે છે. આ દિવસે કયા કર્મ ન કરવા? આ દિવસ ખૂબ પવિત્ર છે. જો તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો તો કેટલાક કર્મોથી બચવું જોઈએ.
એક. જૂઠું ન બોલવું. બે. કોઈની સાથે ઝઘડો ન કરવો. ત્રણ. કોઈનું અપમાન ન કરવું. ચાર. ચુગલી કે બદનામી ન કરવી. પાંચ. બીજાની મદદ કરવી, ગાયને ગોળની રોટલી ખવડાવવી અને ઘરને સ્વચ્છ રાખવું. છ. ઘરમાં ગોમૂત્રનો છંટકાવ કરવો, કારણ કે તે માતા લક્ષ્મીને આકર્ષે છે. જો તમે વેપારી છો અને નુકસાન થઈ રહ્યું છે, તો રાત્રે બાર વાગ્યા પછી તમારી તિજોરીના કાઉન્ટર પાસે દીપક પ્રગટાવો, પરંતુ આગ લાગવાનું જોખમ ન હોય તેનું ધ્યાન રાખો. તેમાં થોડી કાળી મરી નાખો. આ ઉપાય તમારા ધન ભંડારને બુરી નજરથી બચાવે છે. જો કોઈનું ધન અટવાયેલું હોય, દેવું વધી ગયું હોય, તો રાત્રે અગિયાર પિસ્તાલીસથી બાર પંદરની વચ્ચે કોઈ ચોરાહે જઈને કોઈને કહ્યા વિના સાત કાળી મરી ફેંકી દો અને મનમાં કહો, મા લક્ષ્મી, મારું બંધન ખોલો. અગિયાર દિવસમાં ચમત્કારિક પરિણામ જોવા મળશે. Sharad Purnima નો અર્થ છે સ્વચ્છતા અને સ્પષ્ટતા. આ દિવસે પ્રકૃતિ અને આકાશ શુદ્ધ હોય છે. વર્ષા સમાપ્ત થાય છે, વાતાવરણમાં નમી ઘટે છે અને ચંદ્ર પોતાની પૂર્ણતામાં ચમકે છે. આ સંકેત છે કે જીવનમાં પ્રકાશ લાવવો જોઈએ, જૂની નારાજગી, ડર અને અહંકારને દૂર કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ સ્વયં લક્ષ્મી સાથે બ્રહ્માંડનું નિરીક્ષણ કરે છે. તેઓ જુએ છે કે કોણ સાચા દિલથી કર્મ કરે છે, કોણ આળસુ છે અને કોણ નિષ્કામ ભાવે દાન કરે છે. આ રાત્રે દાનનું વિશેષ મહત્વ છે. જો તમે કોઈ જરૂરિયાતમંદને કપડાં, ભોજન કે ધન આપો, તો તે એક હજાર ગણું ફળ આપે છે.
આ રાત્રે કરેલા સંકલ્પ ઝડપથી પૂર્ણ થાય છે. જો તમે લગ્ન, સંતાન, નોકરી, ધન, સ્વાસ્થ્ય કે ઘર લેવાની ઈચ્છા રાખો છો, તો ચંદ્રની સામે હાથ જોડીને સંકલ્પ બોલો, પરંતુ તે નકારાત્મક ન હોવું જોઈએ. આ ઉપાય ફક્ત હિન્દુઓ માટે નથી, આ બ્રહ્માંડનો નિયમ છે. જે રાત્રે પ્રકૃતિની ઊર્જા ઉચ્ચ સ્તરે હોય, તે રાત્રે સકારાત્મક ભાવથી માંગેલું કંઈ પણ મળે છે. એક ગરીબ બ્રાહ્મણ સ્ત્રીએ શરદ પૂર્ણિમાની રાત્રે દીપક પ્રગટાવ્યો અને કહ્યું, હે માતા લક્ષ્મી, હું જાગું છું, મારા ઘરે આવો. તેના ઘરમાં બીજા દિવસે સોનાની મુદ્રાઓ બિખરાયેલી મળી. એક શ્રદ્ધા અને જાગૃતિથી ચમત્કાર થાય છે.
શરદ પૂર્ણિમાના દિવસે ન કરવા જેવી બાબતો. એક. રાત્રે ક્રોધ કે વિવાદ ન કરવો. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રની કિરણોમાં અમૃત તત્વ વહે છે. ગુસ્સો, ઝઘડો કે વિવાદ કરવાથી મનની શાંતિ ખોરવાય છે અને ચંદ્રના શીતલતાનો લાભ મળતો નથી. આ રાત્રે શાંતચિત્તથી રહેવું, પ્રેમભાવથી સમય વિતાવવો શુભ માનાય છે. બે. ખાટા, મસાલેદાર અને અશુદ્ધ ખોરાક ન લેવો. ચંદ્ર રાત્રે સૌથી વધુ પ્રભાવિત હોય છે અને શરીર પર પણ તેનો અસર થાય છે. ખાટા, તેલિયા અને અશુદ્ધ ખોરાક આ દિવસે માનસિક અશાંતિ અને રોગો ઉત્પન્ન કરે છે. આ દિવસે સામાન્ય રીતે દૂધ, પાયસમ, ખીર જેવી ચંદ્રપ્રિય વસ્તુઓ લેવી શુભ. ત્રણ. દૂધ રાત્રે ગરમ પીવું નહીં. માન્યતા છે કે શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રકિરણોમાં રહેલા અમૃત તત્વ દૂધમાં ઉતરે છે, એટલે દૂધ ચાંદનીમાં થોડું સમય રાખીને પછી ઠંડુ પીવું શુભ છે. દૂધને ઢાંકી રાખવું, પણ ચાંદનીનો પ્રકાશ તેમાં પહોંચે તે રીતે. ચાર. આ દિવસે કાપડ ધોવા કે વાળ કપાવા ન જોઈએ. આ દિવસ પવિત્ર ઉપવાસ અને આરાધના માટે છે. શરીર અને મનની શુદ્ધિ માટે આ દિવસ આરામનો છે, એટલે કોઈપણ પ્રકારની દૈનિક કઠોર કામ, કપડાં ધોવા, વાળ કપાવા અશુભ માનાય છે. પાંચ. રાત્રે સૂઈ ન જવું. શરદ પૂર્ણિમાની રાત્રે ભગવાન શ્રી કૃષ્ણે રાસલીલા રમી હતી. ચંદ્રમાનો પ્રકાશ આ રાત્રે સૌથી શક્તિશાળી હોય છે. તેથી આ રાત્રે જાગરણ, કીર્તન, જપ, ધ્યાન કરવું અત્યંત શુભ. સૂઈ જવાથી આ શક્તિનો લાભ ચૂકી જવામાં આવે છે. છ. કોઈને અપમાન કે દુઃખ ન પહોંચાડવું. આ રાત્રે ભાવના અને મનનું સંતુલન ખૂબ નાજુક હોય છે. જે દિવસે ચંદ્ર પૂર્ણ હોય છે તે દિવસે ભાવનામાં ઉછાળો આવવો સ્વાભાવિક છે. તેથી કોઈના પ્રત્યે દુર્ભાવ, ટીકા કે અપમાન ન કરવું. સાત. અશુદ્ધ મનથી ચંદ્રદર્શન ન કરવું. ચંદ્રદેવ માનસિક શક્તિના સ્વામી છે. જો મનમાં નકારાત્મક વિચારો, દુઃખ કે ક્રોધ હોય તો ચંદ્રદર્શનનો ફળ ઓછું મળે છે. પહેલા મનને શાંત કરો, પ્રાર્થના કરો, પછી ચંદ્રને નમસ્કાર કરો. શુભ કાર્યો જે કરવાના છે. ચંદ્રદર્શન કરીને દૂધનો પ્રસાદ ચાંદનીમાં રાખવો. ભગવાન શ્રીકૃષ્ણ કે ચંદ્રદેવની પૂજા કરવી. જપ, ધ્યાન, કીર્તન, રાસગરબા, ભજન કરવું. ઉપવાસ કે અર્ધ ઉપવાસ રાખવો. રાત્રે ચાંદનીમાં થોડીવાર બેસવું મન, શરીર અને આત્મા માટે ખૂબ લાભદાયક.
પ્રિય ભક્તજનો, આશા છે કે આપના તમામ પ્રશ્નોના જવાબ મળી ગયા હશે અને Sharad Purnima બે હજાર પચીસ વિશેની સંપૂર્ણ માહિતી આપને પ્રાપ્ત થઈ હશે. જો આ માહિતી આપને ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરો, જેથી આગામી વિડીયોની સૂચના આપને સૌથી પહેલાં મળે. આ માહિતીને આપના મિત્રો, ભાઈ બહેનો અને વડીલો સાથે શેર કરો, જેથી તેમને પણ આ જાણકારી મળે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.